Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા થોડાક વિડીયોની અંદર આપણે જોયું કે કઈ રીતે આપણે function લખી શકીએ, કઈ રીતે ફંક્શનને આપણે પ્રિમિટિવ Variables, કઈ રીતે array Variables અને Structure વેરિયેબલ આપણે મોકલી શકીએ અને ટાઈપ ડિફાઇન વિશે પણ આપણે જોયું. તો આ બધા વિડીયો છે એ તમે બરોબર જોઈ લીધા હશે અને એને બરોબર સમજી લીધા હશે. હવે એના ઉપરથી આપણે આ એક એક્સરસાઇઝ બનાવીએ અને એ એક્સરસાઇઝ નંબર 9 જે છે એ છે કે function ફોર કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. હવે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ જે છે એ ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું આપણે એક function બનાવવા માંગીએ છીએ. તો આના અગાઉની એક્સરસાઇઝ કરેલી એમાં સાદું વ્યાજ શોધેલું હતું અને આમાં આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધીશું, પણ એ આપણે function એની માટે બનાવવાનું છે. તો હવે એની માટે આપણે કેટલી વસ્તુ કરીશું? તો એની અંદર આપણે એક Structure લખીશું. સ્ટ્રક્ચરની અંદર આપણે પ્રિન્સિપલ એટલે કે જેની કિંમત છે એ લઈશું. ધારો કે આપણે 1000 રૂપિયા લઈશું, ત્યાર પછી એનો રેટ લઈશું, ત્યાર પછી આપણે એનો નંબર ઓફ યર લઈશું, એની અંદર આપણે ટોટલ ઇન્ટરેસ્ટ મેળવીશું, મેચ્યોરિટી એમાઉન્ટ મેળવીશું. તો આટલી વસ્તુ આપણે શોધવાની છે અને એટલા માટે આપણે શું કરીશું? તો કે આપણે આ રીતનું આઉટપુટ જોઈએ છે કે પ્રિન્સિપલ એમાઉન્ટમાં આપણે ધારો કે 1000 રૂપિયા એન્ટર કરીએ અને રેટની અંદર આપણે 12 રૂપિયાને 50 પૈસા, નંબર ઓફ યરની અંદર આપણે 3 જો મૂકીએ તો પછી આપણે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ છે એ આટલું મળવું જોઈએ અને એ જ રીતે આપણે મેચ્યોરિટી એમાઉન્ટ છે એ આટલી મળવી જોઈએ. તો આ રીતનું આપણને આઉટપુટ જોઈએ છે અને એ આઉટપુટ માટે આપણે પહેલાં એક Structure બનાવવાનું છે અને એ Structure આપણે ફંક્શનને મોકલવાનું છે અને ફંક્શનની અંદર આપણે બધો પ્રોસેસ કરવાનો છે. તો એની માટે આપણે હું ફરીથી યાદ કરાવી દઉં તમને કે કેટલી વસ્તુ કરવાની જરૂર પડશે. પહેલી ચિંતા આપણે ડિક્લેરેશનની કરવાની હોય છે અને ડિક્લેરેશનની અંદર આપણે function કયા નામનું ડિક્લેર કરીશું અને કેવી રીતે ડિક્લેર કરીશું એ પણ આપણે બતાવીશું. ત્યાર પછી આપણે બધા Structure આ કઈ રીતનું ડિક્લેર કરીશું એ બતાવીશું, એ સ્ટ્રક્ચરની ડેટા ટાઈપ કઈ હશે તે આપણે બતાવીશું અને ત્યાર પછી આપણે મેઇનની અંદર ઇનપુટ લઈશું, એટલે કે આપણે આ બધી વસ્તુ ઇનપુટ લઈશું કે પ્રિન્સિપલ, રેટ અને નંબર ઓફ યર, અને આખું Structure છે એ Structure આપણે ફંક્શનને મોકલીશું. આ અગાઉના બધા વિડીયો તમે જો બરોબર જોયા હશે તો તમને ખ્યાલ હવે આવી ગયો હશે કે કઈ રીતે આપણે ફંક્શનને Structure મોકલી શકીએ અને કઈ રીતે એમાંથી રિટર્ન પણ કરી શકીએ. તો અહીંયા બધી વસ્તુ મિક્સ થાય છે અને એટલા માટે આપણે શું કરીશું? તો કે આપણે ફંક્શનને Structure મોકલીશું, ત્યાર પછી ફંક્શનની અંદર પ્રોસેસ કરીશું અને એ પ્રોસેસ જે આપણે કરીશું તે ત્યાંથી રિટર્ન કરીશું. એની જે વેલ્યુ હશે એટલે કે આ બધી વેલ્યુ રિટર્ન થવી જોઈએ અને એ રિટર્ન થયા પછી આપણને મેઇનની અંદર એને આપણે પ્રિન્ટિંગ કરીશું કે આઉટપુટ આપણે મેઇનની અંદર લેવું છે, આપણે ફંક્શનની અંદર આઉટપુટ નથી લેવું. એટલે આપણે એટલા માટે આવું કરેલું છે કે જેથી આપણને એ ખબર પડે કે આપણે Structure કઈ રીતે ફંક્શનને મોકલી શકીએ અને ફંક્શનમાંથી કઈ રીતે Structure આપણે પાછું લઈ શકીએ અને મેઇનની અંદર આપણે આઉટપુટ કરવું છે. તો આ બધી બાબતો આપણે યાદ રાખવાની છે. હવે આના પછીના વિડીયોની અંદર હું તમને આનો મારો જવાબ છે એ બતાવીશ, પણ તમે પોતે યાદ રાખો કે તમારે જે જવાબ છે એ ડાયરેક્ટલી નથી જોઈ લેવાનો. તમને હું વારંવાર આ બાબતો યાદ કરાવડાવું છું એટલા માટે, કારણ કે સ્ટુડન્ટ પોતે એવું ઈચ્છી શકે કે આપણે પહેલાં એક વખત જોઈ લઈએ અને પછી બનાવવાની કોશિશ કરે. તો જો એવું કરશો તો તમને કદાચ નહીં આવડે. અને એટલા માટે તમારે શું કરવાની જરૂર પડશે? તો કે તમારે પહેલાં પોતે પ્રયત્ન કરી અને પોતે બનાવવાની જરૂર પડશે. એની માટે મેં તમને આ એક એક્ઝામ્પલ કાયમ જ આપેલું છે, તમે ફરી પાછું યાદ કરાવી દઉં કે તમારે જો તરતા શીખવું હોય તો તમારે પોતે પાણીમાં ઉતરવું પડશે. અને એ જ રીતે તમારે જો programming શીખવું હોય તો તમારે શું કરવાની જરૂર પડશે? તો કે તમારે પોતે પ્રોગ્રામ બનાવતા શીખવાની જરૂર પડશે. એટલે તમે પહેલાં તમે પોતે પ્રોગ્રામ બનાવો અને ત્યાર પછી તમે મારો જે પ્રોગ્રામ છે એ જુઓ કે મેં કઈ રીતે એ બનાવ્યો છે અને એના પરથી આઈડિયા લઈ અને તમે ફરીથી તમારા પ્રોગ્રામમાં સુધારો વધારો કરો. તો આ રીતે તમે પ્રોગ્રામ બનાવશો તો તમને મેક્ઝિમમ ફાયદો થશે. તો હવે આ જે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનો પ્રોગ્રામ છે એ તમે બનાવો કે એક ફંક્શનથી આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનો આપણે પ્રોગ્રામ બનાવવાનો છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।